માતા, જય શ્રી રામ. મેંદરડા સાતવડલા વિસ્તારમાં જે 2 દિવસ પહેલાં જે ઘટના બની રાત્રે કે ગૌ માતા ઉપર કૃત્ય કરવામાં આવ્યું, તો રાત્રે અમને જાણ થતાં તાત્કાલિક અમે મેંદરડા ગૌરક્ષકોનો કોન્ટેક્ટ કર્યો અને તાત્કાલિક એમાં અમે માહિતી જાણેલી. તો માહિતી એવી મળેલી છે કે મેંદરડા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને આજે માળિયા હાટીનાથી મેંદરડા અમે લોકો આવેદનપત્ર મામલતદારશ્રીને આપેલું છે અને માળિયા હાટીના પણ અત્યારે આ મેંદરડાવાળા લોકો અને આંબલગઢના લોકો બધા ગૌપ્રેમી અને ગૌરક્ષકો આજે માળિયા આવી અને અમે બધાએ સંયુક્ત મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે કે જે આ કૃત્ય થયું છે ફરી વખત ના થાય, એવી ઘટના ના બને એવી બધા ગૌરક્ષકોની માંગ છે. જય ગૌ માતા.
જય ગૌ માતા. મેંદરડા સાતવડલા ખાતે જે ગૌ માતા માટે જે અઘટિત ઘટના બની છે એનો અમે વિડીયો જોયો છે અને એ અધમ એટલો અકૃત્યવાળો છે કે જો એને છૂટો રાખવામાં આવે તો નાની કાલ બેન દીકરી માથે પણ એવું કૃત્ય કરી શકે છે. અને આ તો ગાય માતા તો 33 કરોડ દેવતા વિરાજે છે અને એની માથે જો આ કર્યું હોય અને આમાં જ્ઞાતિ જ્ઞાતિ માથે ઘર્ષણ ન વધે અને ન થાય એના માટે તાત્કાલિક પોલીસ સ્ટેશનને અને મામલતદાર સાહેબને અમે આવેદન અપાત્રેલ છે. પણ મેંદરડાને આવેદનપત્ર આપ્યું હતું એ પહેલાં પોલીસે એને છોડી મૂક્યો હતો. તો અમારી બધી માંગણી છે માળિયા અને મેંદરડાના બધાય ગૌપ્રેમીનો કે એને માટે સખ્ત સખ્ત કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવા અણબનાવ ન બને એવી અમારી બધા ગૌપ્રેમીની માંગણી છે. જય ગૌ માતા.
જય ગૌ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.